કેશોદથી જૂનાગઢ જતા નેશનલ હાઈવે પરનો રસ્તો બિસ્માર હાલતમાં છે. તાજેતરમાં પડેલા વરસાદને કારણે કેશોદથી જૂનાગઢ તરફ જવાના રસ્તા પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. તેના કારણે આ રોડ રસ્તા ઉપર અનેક વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે આ બાબતે જવાબદાર તંત્ર લોકો દ્વારા વહેલી તકે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. તો બીજી તરફ આ રસ્તા પર હાલમાં શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે માણેકવાડા મંદિરે દર્શન કરવા માટે અનેક શ્રદ્ધાળુઓ કેશોદથી માણેકવાડા સુધી ચાલીને દર્શન કરવા માટે આવતા હોય છે. વાહન ચાલકો અને રાહદારીઓ દ્વારા વહેલી તકે આ નેશનલ હાઈવે પરના માર્ગને રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Story report by Prakash Dave, Junagadh.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.